ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લા આંતરરાષ્ટ્રીય અવકાશ મથકેથી ધરતી પર આવવા રવાના થશે. ત્રેવીસ કલાકની સફર બાદ પંદર જુલાઈએ બપોરે ત્રણ કલાકે કેલિફોર્નિયાની ધરતી પર ઉતરશે. આજે લોર્ડ્સ ખાતે રમાઈ રહેલી ત્રીજી ટેસ્ટનો અંતિમ દિવસ છે. ભારતને જીતવા હજુ એકસો પાંત્રીસ રનની જરૂર છે. ભારતે અઠ્ઠાવન રન બનાવી ચાર વિકેટ ગુમાવી છે. કેએલ રાહુલ તેત્રીસ રન બનાવી ક્રીઝ પર છે. બિહારમાં મતદાર યાદી ચકાસણી દરમિયાન ચોંકાવનારી માહિતી સામે આવી છે. ચૂંટણી પંચના અધિકારીએ જણાવ્યા અનુસાર મતદાર યાદીમાં નેપાળ, બાંગ્લાદેશ અને Myanmarના લોકો મોટી સંખ્યામાં મળી આવ્યા છે. Londonમાં ahmedabad જેવી જ વિમાન દુર્ઘટના બની છે. સાઉથ એન્ડ એરપોર્ટ પરથી એક નાનું વિમાન ઉડતાની સાથે જ ક્રેશ થઈ નીચે પટકાયું હતું. વિમાનમાં કેટલા લોકો સવાર હતા તેની તપાસ ચાલુ છે. મંગળ ગ્રહના સૌથી મોટા પચીસ કિલોના ટુકડાની આ અઠવાડિયે ન્યૂયોર્કમાં હરાજી થશે. તેનાથી સોળથી તેત્રીસ કરોડ રૂપિયાની આવક થવાની શક્યતા છે. આ ટુકડો વર્ષ બે હજાર ત્રેવીસમાં સહારાના રણમાંથી મળ્યો હતો. ઇલોન મસ્કની કંપની Tesla ભારતમાં આવતીકાલે એટલે કે પંદર જુલાઈના રોજ mumbaiમાં તેના પ્રથમ શોરૂમનું ઉદ્ઘાટન કરશે, જે બાંદ્રાના કુર્લા કોમ્પ્લેક્સમાં આવેલો છે. ઇટાલીના world number one tennis player સિનરે ફ્રાન્સના અલ્કારાઝને હરાવી પ્રથમ વખત વિમ્બલ્ડનનો ખિતાબ જીત્યો છે. પાછળના બે વખતના ચેમ્પિયન અલ્કારાઝને સિનરે ચાર છ, છ ચાર, છ ચાર, છ ચારથી હરાવ્યો હતો. હરિયાણાના નુહમાં બ્રજમંડળની યાત્રા નીકળવાની હોવાથી આજે રાત્રે નવ વાગ્યા સુધી તંત્રએ internet સેવા બંધ રાખવાનો નિર્ણય લીધો છે. સુરક્ષા માટે પચીસો જેટલા પોલીસ જવાનો તૈનાત કરાયા છે. આ એ જગ્યા છે જ્યાં બે વર્ષ પહેલા સાંપ્રદાયિક હિંસા ફાટી નીકળી હતી. હિન્દી લોકોના પવિત્ર શ્રાવણ મહિનાનો આજે પ્રથમ સોમવાર હોવાથી વહેલી સવારથી જ ઉત્તર પ્રદેશના કાશી વિશ્વનાથ, અયોધ્યા સહિતના ધર્મસ્થાનો પર ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ઓપરેશન સિંદૂર બાદ ભારતની BrahMos મિસાઇલની તાકાત દુનિયાએ જોતા તેની માંગમાં વધારો થયો છે. વિશ્વના પંદર દેશોએ ભારત પાસે તેની માંગણી કરી છે. વિદેશ મંત્રી એસ જયશંકરે સોમવારે બેઇજિંગમાં ચીનના ઉપરાષ્ટ્રપતિ હાન ઝેંગ સાથે મુલાકાત કરી અને દ્વિપક્ષીય સંબંધો સુધારવા પર ભાર મૂક્યો. આ દરમિયાન બંને દેશના સંબંધો સુધારવા પર વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.
છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ચાલીસ જેટલા તાલુકામાં વરસાદ વરસ્યો હતો. દાંતીવાડામાં સૌથી વધારે સવા છ ઇંચ વરસાદ ખાબક્યો. પાલનપુરમાં સવા ચાર, ડીસામાં સાડા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યના ચોવીસ જેટલા તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ વરસ્યો હતો. આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો બીજી તરફ બનાસકાંઠા, ખેડા, મહેસાણા, આણંદ, પંચમહાલ, દાહોદ, vadodara, Chhota Udepur, Gir Somnath સહિત સોળ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. ભાવનગરનો શેત્રુંજી ડેમ સિઝનમાં ત્રીજી વાર ઓવરફ્લો થયો અને ગત રાત્રે વીસ દરવાજા ખોલવાની ફરજ પડી હતી. ચોમાસાની શરૂઆતમાં પ્રથમ વરસાદમાં જ આ ડેમ પ્રથમવાર ઓવરફ્લો થયો હતો. તાજેતરમાં જ પડી ભાંગેલા ગંભીરા બ્રિજને નવો બનાવવા બસો બાર કરોડ રૂપિયાના ટેન્ડરને મંજૂરી આપવામાં આવી છે. નવા બ્રિજનું બાંધકામ અઢાર મહિનામાં પૂર્ણ કરવામાં આવશે.